ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે, તેની સાથે પાણીની પળોજણ પણ વધી છે. ત્યારે Palanpur ના વોર્ડ નંબર 4માં 2 મહિનાથી પાણી ન મળતા આજે લીંબડી વિસ્તારની મહિલાઓ પાલિકામાં રજૂઆત કરવા આવી હતી, જ્યાં પાણી પુરવઠાની ઓફિસમાં કોઈ હાજર ન મળતા મહિલાઓ રોષે ભરાઈ હતી અને પાણી પુરવઠાની ઓફિસમાંથી ટેબલ ખુરશી બહાર લાવી તોડફોડ કરી કચેરીનું રેકર્ડ પણ બહાર ફેંકી દીધું હતું.
અમારે ભક્તો લીમડી વોર્ડ નંબર 4માં પાણી આવતું જ નથી. 2-3 મહિનાથી પાણી નથી આવતું. એટલે અમે 2 વખત અહીંયા મ્યુનિસિપાલિટીમાં આવીને ગયા. આશાબેન અમારા મેમ્બર છે, અમને અમે લેખત અરજી બી કરીને આલી છે, પણ એ લોકો આપણા એમની રીતે બધું કરે છે, પણ મ્યુનિસિપાલિટીવાળા અમારે કંઈ કરતા નહીં. એટલે અમારે શું કરવાનું પાણી માટે? આજે અમારો પાણીનો નિકાલ જોઈએ જ છે.
Palanpur નગરપાલિકા વિસ્તારમાં દરોઈ જૂથ યોજનાનું પાણી ઉપરાંત 12 જેટલા બોરવેલનું પાણી ઉપલબ્ધ છે. તેમ છતાં પાણી પુરવઠાના યોગ્ય સંચાલનના અભાવે કોટ વિસ્તારમાં પાણી આવતું નથી.
આજે ભક્તોની લીમડી તાઈવાસ અને ખાસદાર ફલીમાંથી પાણીની ફરિયાદ માટે કેટલીક બહેનો અહીંયા આવેલી, એમની ફરિયાદ સાંભળી છે અને અમારા પાણી પુરવઠા સુપરવાઇઝર આવે પરેશભાઈ, એટલે એમને પાણી મળે એવી વ્યવસ્થા શક્ય એટલી ઝડપે કરાવીશું અને એમના પ્રશ્નોનો સોલ્વ લાવી દઈશું.
રણચંડી બનેલી મહિલાઓનો મિજાજ પારખી ગયેલા પાલિકા સત્તાધીશો અને અધિકારીઓ પાલિકામાંથી પલાયન થઈ ગયા હતા. ત્યારે મહિલાઓએ કાયદો હાથમાં લઈ નગરપાલિકાના ફર્નિચર રેકર્ડને નુકસાન પહોંચાડ્યું છે. જો કે એ પછી પણ સત્તાધારી પક્ષમાંથી કોઈ જ ફરક્યું નહીં. કેમેરામેન રમેશ ટોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.